આજ મારે ઉગાના હાલરડાની વાત કરવી છે. ઘણા સમય પહેલાંની જૂનાગઢના રા નવઘણની વાત છે આ. પણ એક દિવસ એવું બન્યું, રાડિયાસના ધર્મપત્ની સ્વર્ગવાસ પામેલા એક દિવસ દેવાયત બોદરના સપનામાં આવ્યા અને કીધું, શું કીધું? એ જે દેવાયત બોદરના એ જ સપને આવી એની રાજપૂતાણી બેન, ભાઈ તારા ને સ્વર્ગની ગાદી અને મારા નીચે હાવ બરબાદી. તેથી દેવાયત આયરે આયરાણીને શું જવાબ દીધો સપનામાં ખબર? આયરોને તું એ જ ઓળખશો બેની, તને વધુ હું કરું વાત, એવું જે દી આવશે ટાણું તે દી એને દઈશ જુનાણું. પછી રહેતા રહેતા એક દિવસ દેવાયત આતાના ઘરના આયરાણી એમણે એક દી વિચારજો કે મારો દીકરો ઉગો કંઈક અવળી અવનીમાં તો નહીં ગયો હોય ને? તો તે દિવસે આયરાણીના સપનાની અંદર સોમલદેવ પરમાર આવે છે અને કહે છે, એ જે આયરાણી તું તો થાશમાં દુખી, તારો યુગો અમારે પાંચ, આયા સુની નથી સ્વર્ગની સીમો, એ ભેળા છે વાલ બાયને ભીમો. દેવાયત બોદરના એ જ સપને આવી એની રાજપૂતાણી બેન, એ ભાઈ તારા ને સ્વર્ગની ગાદી અને મારા નીચે હાવ બરબાદી. અહતા મોઢે એ જ હાલ્યો આયરોનો કુળ બા, ધન છે તારી માત ઉગાજી, એ પછી ગગનમાંથી નોબતું ગાજી. એ એમ કહેવાય કે 7-8 વર્ષનો ઉગો હતો, એને ખબર હતી કે સોલંકીની સભામાં જાવ એટલે તરત જ મને મારી નાખવાના છે. છતાં એની માને કીધું કે માં જોજે હો માં, તું આયરાણી છો, જો તારા આંખમાંથી એક પણ આહુડું આવશે ને તો બાજી બગડી જશે, માટે તું આહુડા પાડતી નહીં માં, હું તારો દીકરો છું.
આહિરા ધરમ, એ જ માડી તારી આંખના પાણી જોજ માવડી તાણી ન જાય. આજ આહુડાના ઘૂંટડા પી જા અન બેટાના સબદ ભૂલી જા. એમ કહેવાય કે ઉગાને સોલંકીની સભામાં લઈ ગયા, પણ એને ખબર હતી કે આ લોકો મને મારી નાખવાના છે. છતાં ઉગાએ છે ને એમ ન કીધું કે હું ઉગો છું. સોલંકીઓને કીધું કે મારું રાજપાટ ખાલી કરી દો, નહીંતર હું તમને મારી નાખીશ. છેલ્લે સોલંકીની તલવાર ગરદન ઉપર આવે ત્યાં સુધી એટલો એવો ઉગો, હજી મૂછનો દોરો નહોતો ફૂટ્યો, પણ મૂછને તાવ દેતો હતો. એ એની ખાનદાની, એ આહિરની ખાનદાની છે સાહેબ. પણ એ સોલંકીએ ખટાક દઈને ડોકું ઉતારી નાખ્યું. પણ એ દેવાયત પટેલ અને આયરાણી સભામાં ઊભા ઊભા જોતા, પણ સાહેબ, એના મુખની રેખા પણ નહોતી બદલી, એનો ચહેરો પણ નહોતો બદલ્યો. ત્યારે એ ઉગા માટે મારે કહેવું પડે તે દેહ ભક્તિની એ જ દાજમાં ઉગાને મીઠડું લાગ્યું ઈ મોત. ઉગાને જો યાદ કોઈ કરશે, તેવોનો ઈ દિન સુધરશે. દેવાયત બોદરના એ જ સપને આવી એની રાજપૂતાણી બેન, ભાઈ તારાને સ્વર્ગની ગાદી અને મારા નીચે હાવ બરબાદી.